શિક્ષણ વિભાગની બેદરકારી સામે આવી રહી છે, કારણ કે અમુક શિક્ષકો જે છે તે પરદેશમાં ફરી રહ્યા છે અને અમુક શિક્ષકોની કેટલી બેદરકારી સામે આવી રહી છે તે એક બાદ એક Zee 24 Kalak આપને બતાવતું રહ્યું છે, તો ફરી આજે બતાવી રહ્યું છે. રાજ્યમાં ઘણા દિવસોથી ગુલ્લીબાજ શિક્ષકોની લાલિયાવાડીના કિસ્સા સામે આવી રહ્યા છે, ત્યારે એક બાદ એક ગુલ્લીબાજ શિક્ષકોની લાલિયાવાડી ખુલીને સામે આવી છે. Zee 24 કલાકના રિયાલિટી ચેકમાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે કે જનતા ચોંકી જશે. અવનવા બહાના કાઢીને શિક્ષકો રજા લઈ રહ્યા છે, પણ તેમને શાળાઓ સમર્થન કરી રહ્યું છે. શિક્ષકો રજાઓ તો લે છે, પણ સરકારી ચોપડે કોઈ રજા નોંધાતી નથી. શિક્ષકો અવનવા બહાના કાઢીને રજાઓ લઈ રહ્યા છે, જે બહાનાઓ જોઈ કોઈ પણ ચોંકી જશે. શિક્ષકો ગુલ્લી મારશે અને શાળાઓ તેમાં ઢાંક પીછોડું કરશે, તો વિદ્યાર્થીઓ કેવી રીતે ભણશે તે એક મોટો સવાલ છે. કેવી રીતે ભણશે ગુજરાત? Zee 24 કલાકના સંવાદદાતાઓએ રાજ્યના મહાનગરોમાં શાળાઓમાં લાઈવ રેડ પાડી તો અનેક પોલમ પોલ સામે આવી. રાજ્યનું શિક્ષણ વિભાગ ઘોર અંધારામાં હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. શિક્ષણ વિભાગને ફક્ત ફતવાઓ પાડવામાં રસ છે. Zee 24 Kalak સવાલ પૂછે છે, ક્યાં સુધી ગુલ્લીબાજ શિક્ષકોને છાવરવામાં આવશે? ક્યાં સુધી છાવરશે શિક્ષણ વિભાગ? શિક્ષણ મંત્રી શાળાઓમાં જઈ રેડ પાડે તો ખબર પડે તેમને કે શું પોલમ પોલ ચાલી રહી છે. તો એક બાદ એક ખુલાસા સામે આવી રહ્યા છે, શિક્ષણ વિભાગની બેદરકારી સામે આવી રહી છે. અને હવે અમે તમને જામનગર લઈ જશું કે ત્યાં કેવી બેદરકારી સામે આવી રહી છે. જામનગરની સરકારી શાળાઓમાં Zee 24 કલાકે રિયાલિટી ચેક કર્યું. રિયાલિટી ચેકમાં સરકારી શાળામાં હાજરી મામલે ઓનલાઈન એપ્લિકેશનની ગંભીર ક્ષતિ સામે આવી છે. શ્રી બુલંદ મિલ કન્યા શાળા તાલુકામાં સવારના 4 અને બપોર પછીની શિફ્ટના 5 શિક્ષકોની એક સાથે ઓનલાઈન હાજરી પુરાઈ છે. રાજ્ય સરકારનું વિદ્યા સમીક્ષા કેન્દ્ર કોઈ પણ કાર્યવાહી નથી કરતું. બે શિફ્ટમાં આવતા શિક્ષકો માટે અલગ અલગ હાજરી પૂરવાની વ્યવસ્થા. એક સાથે ઓનલાઈન હાજરી પુરાતા ગુલ્લીબાજ શિક્ષકોને મોકળું મેદાન મળ્યું છે. ઓનલાઈન એપમાં થંબ સ્કેન અને ફોટાની સિસ્ટમ અપડેટ કરવામાં આવે તો શિક્ષકોની હાજરીની ચોક્કસ વિગતો સામે આવી શકે છે, પરંતુ લાલિયાવાડી કરવામાં ગુજરાત મોખરે હોય તેવું લાગી રહ્યું છે, તેવા દ્રશ્યો સામે આવ્યા છે Zee 24 કલાકના રિયાલિટી ચેકમાં. જામનગરની સરકારી શાળામાં 24 કલાકે Zee 24 કલાકે રિયાલિટી ચેક કર્યું. સરકારી શાળામાં હાજરી મામલે ઓનલાઈન એપ્લિકેશનની ગંભીર ક્ષતિ સામે આવી છે. શ્રી વુલન મિલ કન્યા શાળા તાલુકામાં સવારના 4 અને બપોર પછીની શિફ્ટના 5 શિક્ષકોની એક સાથે ઓનલાઈન હાજરી પુરાઈ છે. રાજ્ય સરકારનું વિદ્યા સમીક્ષા કેન્દ્ર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરતું.
Zee 24 કલાકની ટીમ દ્વારા સરકારી શાળાઓમાં શિક્ષકોની હાજરીનું સત્ય ચકાસવાનું રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે. ત્યારે Zee 24 કલાકની ટીમ જામનગરમાં શ્રી વુલનમિલ કન્યા તાલુકા શાળા ખાતે પહોંચી છે. આપ જોશો, અહીં ઓનલાઈન જે એપ્લિકેશન છે તેમાં હાજરી તો પૂરવામાં આવી રહી છે, પરંતુ આ જે શાળા છે તેમાં બે શિફ્ટમાં શાળા ચાલી રહી છે. સવારની શિફ્ટ અલગ અને બપોરની અલગ. સવારમાં 3 જેટલા શિક્ષકો છે અને બપોર પછીની શિફ્ટમાં 6 જેટલા શિક્ષકો છે, પરંતુ સવારે જ અહીં નવે નવ જેટલા શિક્ષકોની ઓનલાઈન હાજરી પૂરી દેવામાં આવી છે. મહત્વનું છે કે આ જે સોફ્ટવેર છે તેમાં આવા કોઈ પ્રકારની સુવિધા નથી કે બપોર પછીની શિફ્ટની અલગથી હાજરી પૂરવામાં આવે, એટલે ના છૂટકે આ એપ્લિકેશનમાં હાલ અત્યારે બંને શિફ્ટની હાજરી એકી સાથે સવારે જ પૂરી દેવામાં આવે છે. પરંતુ આ જે રિપોર્ટ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે મોકલવામાં આવ્યો છે, ત્યારે વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા આજ સુધી કોઈ દિવસ પણ ક્યાંય ને ક્યાંય અહીં કોઈ શાળામાં આવી ઇન્કવાયરી કરવામાં આવી નથી કે એકી સાથે હાજરી કેમ પૂરવામાં આવી રહી છે અને અન્ય શિક્ષકો જે બપોર પછી આવે છે કે કેમ. ત્યારે એક મહત્વની ચૂક કહી શકાય કે આ એપ્લિકેશનમાં સામે આવી રહી છે. પરંતુ આ મામલે રાજ્ય સરકારે ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ કે બંને શિફ્ટની હાજરી એકી સાથે કેમ પૂરી દેવામાં આવે છે અને આમાં ઘણા એવા શિક્ષકો છે કે જે ગાપચી પણ મારી શકે છે. ત્યારે આ એપ્લિકેશનને લઈને Zee 24 કલાક દ્વારા એક મહત્વનો ખુલાસો પણ સામે આવ્યો છે. મુસ્તાક દલ, Zee 24 Kalak, Jamnagar.